મિત્રો, પંજાબને લઈ એક ખૂબ જ માઠા સમાચાર આવી રહ્યા છે. પંજાબ દાયકાઓમાં સૌથી ભયાનક પૂરનો સામનો કરી રહ્યું છે. સ્થાનિક લોકોના ઘરો નાશ પામ્યા છે અને બેઘર બન્યા છે. વિનાશક પૂરના કારણે હાલ પંજાબની સ્થિતિ ખૂબ જ ગંભીર છે, જેના કારણે મૃત્યુઆંક દિવસે ને દિવસે વધી રહ્યો છે. શનિવારે અધિકારીઓ પાસેથી મળેલી માહિતી અનુસાર પૂરમાં મૃત્યુઆંક 46 થઈ ગયો છે, જ્યારે 1.75 લાખ એકર જમીન પર ઉભેલા પાકનો નાશ પામ્યો છે. પંજાબમાં ભારે વિનાશનો માહોલ છે, ત્યારે હિમાચલ પ્રદેશ અને જમ્મુ કાશ્મીર પણ ઓછા વિનાશનો સામનો કરી રહ્યો છે. ભારે વરસાદને કારણે સતલજ, બિયાસ અને રાવી નદીઓ અને સોમાચુ નાળાઓમાં પાણી ભરાઈ જવાને કારણે આ પરિસ્થિતિ ઊભી થઈ છે. આ સિવાય પંજાબમાં ભારે વરસાદને કારણે પરિસ્થિતિ વધુ ગંભીર બની છે, જેના કારણે લોકોની મુશ્કેલીઓમાં વધારો થયો છે. પંજાબના નાણામંત્રી હરપાલસિંહ ચીમાએ રાજ્યમાં આવેલા પૂરને 5 દાયકામાં સૌથી ભયાનક પૂર ગણાવ્યું. તેમણે કહ્યું હતું કે પંજાબ અને પડોશી પહાડી રાજ્યોમાં અવિરત વરસાદથી ભારે વિનાશ થયો છે, જેના કારણે તમામ જિલ્લાઓના લગભગ 2000 ગામડાઓ પ્રભાવિત થયા છે. ત્યારે અત્યાર સુધીમાં 3.87 લાખથી વધુ લોકો પ્રભાવિત થયા છે અને 46 લોકોના મોત થયા છે. 1 ઓગસ્ટથી 5 સપ્ટેમ્બર દરમિયાન 14 જિલ્લાઓમાંથી 43 લોકોના મોત નોંધાયા છે અને 23 જિલ્લાઓના 1996 ગામડાઓ પૂરથી પ્રભાવિત થયા છે. હોશિયારપુર અને અમૃતસરમાં સૌથી વધુ 7 લોકોના મોત થયા છે. પઠાણકોટમાં 6, બરનાલામાં 5, લુધિયાણા અને ભટિંડામાં 4, માનસામાં 3, ગુરુદાસપુર, રૂપનગર અને એસએએસ નગરમાં 2 અને પટિયાલા, સંગરૂર, ફાજિલકા અને ફિરોઝપુરમાં એક વ્યક્તિ ગુમ થઈ છે. તો હાલ અત્યારે આટલું જ. મળશું નવી અપડેટની નવા સમાચાર સાથે. અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો. ખાસ ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દેજો, જેથી જ તમને આવા નવા સમાચારોની અપડેટ રોજ મળતી રહે.